ખિલખિલાટની સુવિધા બહુ સારી છે અમારને બાળકને ઘરે સુધી મૂકવા આવે.
અને ખિલખિલાટની સરકારી સુવિધા બહુ સારું છે, અમને કાંઈ વાંધો નથી આવ્યો.
આપણી જે ખિલખિલાટ વાન છે એનો કન્સેપ્ટ જે છે એ એકસો આઠમાંથી આપણે જે ક્રિએટ કરેલો છે. ખાસ કરીને ગુજરાતમાં જ્યારે માતા મરણનો દર ઘણો બધો વધારે હતો અને અંતરિયાળ ગામના વિસ્તારમાંથી જ્યારે સગર્ભાને લાવવી અને હોસ્પિટલમાં એની ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કરાવ્યા પછી પરત મૂકવા જવી એ ખૂબ અગત્યનો ભાગ ગણાતો, તો એના અનુસંધાને ખિલખિલાટ વાહન જે છે એની શરૂઆત કરવામાં આવી. ખાસ કરીને જેએસએસકે પ્રોગ્રામ અંતર્ગત ડિલિવરી પછી ડ્રોપ બેક ફેસિલિટી જે છે સગર્ભાને મળી રહે તો સગર્ભાનું જે ટ્રાન્સપોર્ટેશન છે એ દરમિયાન ખાસ કરીને કોઈ સામાન્ય ઈજાઓ થવી ઉપરાંત જે છે જે જેનો સમયગાળો બેતાલીસ દિવસ સુધીનો જે સમયગાળો જે છે એ અંતર્ગત જ્યારે ડ્રોપબેક કરવા જઈએ ત્યારે આપણે ઘણી વખત જે છે એ એક્સેસિવ બ્લીડિંગ થવા વગેરે જેવા કિસ્સાઓ ઉપરાંત ખાસ કરીને બાળક જે માતાની સાથે જે છે એને ઇન્ફેક્શન લાગવું વગેરે બાબતો જે છે આપણે ઘણી બધી અટકાવી શક્યા છીએ.
અને અત્યારે જે ખિલખિલાટ સેવાનો વ્યાપ આખા ગુજરાતમાં છે અને સરકારી ઇન્સ્ટિટ્યૂટમાં જ્યાં ડિલિવરી થાય છે ત્યાં ત્રણ સુવિધાઓ આપવામાં આવે છે. આમ તો ઘણી બધી વ્યાપ છે, પણ મેઇન ત્રણ સુવિધા તમને જણાવી દઉં તો એક તો જે ડિલિવરી થયેલી હોય એ માતા અને બાળક એ બંનેને ઘર સુધી મૂકવા જવા માટે થઈને ખિલખિલાટ સેવાનો ઉપયોગ થાય છે. બીજું, જે સગર્ભા માતા છે એ સગર્ભા માતાને કોઈપણ જાતના ચેકઅપ કરાવવાના હોય, ધારો કે સોનોગ્રાફી કરાવવાની હોય કે લોહી પેશાબના રિપોર્ટ કરાવવાના હોય, તો એના માટે એમના ઘરેથી લઈ અને સરકારી હોસ્પિટલ સુધી લઈ આવવાના અને એ ચેકઅપ થઈ ગયા પછી પાછા ઘરે પરત મૂકવા જવાની સુવિધા છે. અને ત્રીજું જે છે કે બાળકના જન્મ પછી એને જે વેક્સિનેશન કરવાનું હોય છે, તો વેક્સિનેશન માટે પણ એમને ખિલખિલાટમાં કોલ કરે છે, એકસો આઠમાં કોલ કરશે તો ખિલખિલાટમાં બાળકને ઘરેથી લઈ અને હોસ્પિટલે લઈ આવશે અને વેક્સિનેશન પૂરું કરીને પાછું ઘરે પરત મૂકી આવશે.
માતા મરણનો દર ઘટાડવા માટે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી સાથે ડ્રોપબેક ફેસિલિટી અને એકસો આઠ જેવી ફેસિલિટી, ઇમરજન્સી ઓબ્સ્ટેટિક કેર વગેરે તમામ જે ફેક્ટર જે છે એ તમામ ફેક્ટરનો એક સાથે આમાં સહયોગ રહેલો છે.
અને rajkot જિલ્લામાં હાલ જનાના હોસ્પિટલમાં જ દર મહિને અંદાજિત પાંચેક હજાર કેસ પિકઅપ અને ડ્રોપ આપણે ખિલખિલાટ દ્વારા કરવામાં આવે છે. જિલ્લામાં છવ્વીસ ખિલખિલાટ વાહન કાર્યરત છે, જેમાંથી નવ ખિલખિલાટ સરકારી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલમાં અને સાત એમ્બ્યુલન્સ પદ્મકુંવરબા હોસ્પિટલમાં કાર્યરત છે.